ધમધમાટ યથાવત છે. એસઆઈજીના ડીઆઈજી નિર્લિપ્ત રાયના આજે પણ અમરેલીમાં ધામા. પાયલ ગોટી કેસમાં વરઘોડાના આક્ષેપો અંગે બીજા દિવસે તપાસ યથાવત છે. પાયલ ગોટી અને ફરિયાદી કિશોર કાનપરિયાના નિવેદન જે છે લેવાયા હતા. ગઈકાલે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના નિવેદનો જે છે લેવામાં આવ્યા હતા અને આજે પણ સરઘસ મુદ્દે લોકોના નિવેદનો લેવામાં આવશે. અમરેલી લેટરકાંડનો મામલો જે છે સામે આવી રહ્યો છે. અમરેલીમાં ધામા નિર્લિપ્ત રાય એસઆઈજીના, આપને જણાવી દઈએ કે તપાસનો ધમધમાટ યથાવત છે. એસઆઈજી ના ડીઆઈજી નિર્લિપ્ત રાયના આજે પણ અમરેલીમાં ધામા. પાયલ ગોટી કેસમાં વરઘોડાના આક્ષેપો અંગે બીજા દિવસે તપાસ યથાવત છે. પાયલ ગોટી અને ફરિયાદી કિશોર કાનપરિયાના નિવેદનો લેવાયા હતા. ગતરોજની વાત કરીએ તો ગતરોજ પોલીસ કર્મચારીઓ અને અધિકારીના નિવેદનો લેવામાં આવ્યા હતા. આજે પણ સરઘસ મુદ્દે લોકોના નિવેદનો લેવામાં આવશે.